મારા ઓછા પહેલા કે મીટિંગ કરવાની છે. હમની ગામના આખા ગામની મોજ હું આવીને બેઠો છું અને મારા ઓછા એક કે ના આયા. આ બાજુ પણ એની વાત છે આ બાજુ.
એટલે છોકરા જેમ લાઈટ ચાલુ કર. એટલે જ તમે એટલે મૂકો.
અને તમે બેઠા. <laughs> એટલે આ તારી એટલે હા તો કહો આગળ. આમ તો મને રીસ આવી છે, પણ આ મગનજી ભાઈ મેં comedy થઈ ગઈ.
કેમ?
એટલે આ દેખાતા જ નતા.
એ તો અંધારાનું.
કોઈ નહીં, હું તો દેખાતો હતો જો માર બીજા.
તો લાઈટ દેખાના ના કે હવે તો શિખર શેતાનમાં શું કાળી મજૂરી કરતા હોય ને ખબર જ નહીં પડતી.
ખેતરમાં ઓટો મારો તમે.
શું કરે?
આપણા ઓટામાં 50-60 ગાયો હોય વાઈ હતી.
તમારું
નેટ નેટ ગાડી લાયા
શું કરે?
એટલે તમારે તો પેલી જાર ખાઈ ગયો.
નકે તારે.
એવું
ઊભી જા કઈ ગયા આવડે આવડા ઠૂંઠા વધાય જો વાર્તાઓ, જો વાર્તાઓ.
હવે ના માર ખાઈ ગઈ બધે
આ મને અને
તાણી.
યાર તારી.
મને તો આકલો ઉલાડી મેલો તો આવું તમને કહું.
અને પેલા મારા જીરા ને એની ચાર સાપ એ તમારે જોડે છે તો હતું ને.
એમ તો બરોબર છે. મારા પર કાવસારી કરતો હું ડૂબ્યો ને તો એને ડુબાયો હવે તાની.
એટલે આવું વિચારો એટલે જ તને તમારી અંગાત.
શું કરે? આવું વિચારો ને એટલે આ ઉપરવાળો જોઈ રહ્યો ભગવાન કોઈ.
એ તો થાય
પણ રઘુજી,
ભગવાન.
હા,
આપણે જેને ઉગાડ્યું બધું એ માણસ છે જ નહીં વકણ. હવે
કોણ લ્યા?
ઓલે આગેવાન.
અલ્યા હવે મારો ભેલો
કોણ?
ઓળશી જાઓ.
પેલો મેલોજી.
મેરુજી. અહીં મેરુજી તમારે ભેળું બીજું કોણ?
આ બધું નવરાત્રી નું યાદ જ ઉગાડ્યું પાહું. અને એ પાહું કે મને તો કે પેટમાં દુખાય એમ કઈ છે, ઠેકે પહોંચ્યા કે વચ્ચે જતા રહ્યા છે.
હા હા, એટલે પડ્યો છે મારે. હું એ નખરી ના દોનું આગેવાન, હું એ નખરી ના દોન, કારણ કે ચોન ચોય પડ્યો હોય છે.
અલે ભાઈ, મોહલ્લું કાઢતા હોય આગેવાન, બીજું ઠેકે જ જ્યાં હોય.
સાચી વાત છે, ઠેકે જ ગયા છે.
આ રઘુજી પૂછો, રઘુજી તે દાડે મોહલ્લું નતું કાઢ્યું કોઈ?
આ શાનો સોપલો છે
આપડે નવ બનાવે નવરાત્રી ઓલે આપણે હિસાબ બધો કરવાનો ને અમુક.
એવું? હા, એમ નહીં, એમ નહીં, સોપલો તમે ભલે બનાવ્યો પણ આપણા ગામમાં ત્યાં નહીં વળી નવરાત્રી સામરી
હા હા,
ઊણથી વળી
આપણા ગામમાં શું થાય હે?
તો
આ તો કુટુંબની છે આપણી.
એવું.
એટલે તમને ખબર જ નહીં હજી વાત નહીં કશું.
એટલે મને તો કશું કોઈને કીધું નથી.
તમે કીધું હોય વાન
એટલે આ એવું મેણું માર્યું છે ને આખા કુટુંબને આપણા.
ઓ કાલિકાને મારી લા, એને મેચ પડી નાખો. કાને મેનું માર્યું?
જાતા હોય તો કડવાજી જોડે
ઓ તારી એને મેનું માર્યું હે?
એ ઉભા રહો.
કેવું મેણું માર્યું કે જો કે મેરુજી રે ને કે દારૂ પીને ફરતા ફરી આગળ તો બધે પેલું શું કહેવાય આગળનું
હા હા હા.
સમાધાન કરતા ફરે.
સમાધાન કરતા ફરી. એટલે કે તમે કે બધા આખા ગામમાં પંચાયત કરતા ફરો, બોલ એવું કીધું.
ઓ તારી કલા હું તારું શું બગાડ્યું છે? એટલે મારે કેમ કોઈ એની મેચ તો ભાઈ નાખું. હું આજે હાલતા દઉં પણ નવરાત્રી બગાડું બગાડું.
બગાડતા આવજો તાણે.
એટલે પાછા વાળો કે એટલે હું તો મસ્તી કરું છું યાર.
એટલે એવું નહીં, તો અમે એવું છે કે એને કીધું છું કે તમારા ગામ વાળાને કે કોમ જ નહીં કે નવરાત્રી કરવાના, એટલે આપણે ગામમાં જ નવરાત્રી થતી નહીં કે કરવાની છે નહીં.
હા, ગમત થતી. હા
એટલે વિચારીશું કે આપણે કુટુંબની નવરાત્રી કરો અને ઈ દાડે એન બોલાવે રંબા એન બોલાવે છે.
હા,
અને પછી કેવું છે કે અમે નવરાત્રી કરી, હવે તમારે શું કેવું આમાં?
લાઈક વાત
સાચી વાત હો પણ.
આગેવાન તમારે કેવું હતું? હું આપણે તો રાજી છે.
તો આપણે જો હાલ તો મ્યારુજી નહીં,
આપણે રાજી છો.
હા, મેં
પેલો મણાજી નહીં.
એ કાલ્યો તો છે, ખબર ક્યાં લખેલા જ છે.
સમજી?
હા.
એટલે હું એમ કહું કે આપણે હે ને હવે હિસાબ ચાલુ કરો.
હા.
વાતે કરે ને તો હમણાં હવે રાત જાય છે હવે.
સાચી વાત છે.
એટલે હું પહેલા શું કહું ખબર હે? હવે લાઈટો ચી લાવી, મૂકી લાવી કે સસ્તી લાવી કઈ દો પેલા મને.
એ પણ આગળ લાઈટ નું શું કામ હે?
તો એમ નહીં તો તમે અંધારામાં રમશો ને અલા હું વધુ શકું જોઈ ઠોકાશો તો અમારું નામ આવશે, પૈસા ચોક પડશો તો એ.
એટલે પણ એમ નહીં કહેતો હું, અંધારા રમવા નહીં કહેતો.
તો આ તો
પેલી ફોનની લાઈટો નહીં પડી આગળ આપણે.
ચી બોન?
પેલી ફોનની આપણે ખબર નથી થતી, નેટ નેટ કરી પછી આપણે કરી હતી નવરાત્રી, થોડી થોડી કરી હતી, ખબર હે નવરાત્રી નથી થતી.
ઓવે ઓવે, પેલા ખૂણામાં ચોક પડે પેલા રૂમમાં લે આતા હોય દસ તમે શોખ હોય.
લેતા હું હાલ ઉભારો લેતા હું.
લેતા હોય એટલે કા મગનજી આપણા લમો લમો લ્યા, લમો. આપણે હવે નવરાત્રી આવી એટલે રમવું પડે.
મજા આવે ને.
ઉવે એટલે આપણે.
એટલે આટલાજી
હા
પણ
બે હવે તમને એક વાત કહેવી છે.
હા.
એટલાજી
તમે આ રમ્યા ને એના પરથી એક વાત
હા.
લે આગેવાન, ડોહા ખાઈ ગયા બઈ છો કન.
યાદ આવી મને. હા,
અલ્યા તાર તો શું ખાતા હશે તારા શરીરમાં કશું?
એટલે બરો હું લેતો લેજો ઓન કરીને પકડજો.
લો.
એટલે હાલ નહીં લાવી બેવાન, ડોહા તમારે ખાઈ જાય.
એટલે આમાં આગેવાનો તો લોહી પીને ડોહા તો જોઈ ખસી ના થઈ.
હું લખવાનું હોય કેટલા અઠલાજી
એ મેલો ખોટા લીટર ના કરો, હમણાં આગેવાન હમણાં બોલશી.
પૈસા લખવાનું અઠલાજીના.
એટલે રઘુજી
ના લખા. હા,
લગભગ ઉપર પણ યાર જડતી નહીં, આપણે વહેલા ગોતડો.
એ તો પછી વહેલા ગોતજો.
આગળ
પણ નટલાજી
બીજું બીજું કો, બીજું કો.
હા હા.
તમે આ રમ્યા ને એના પરથી મને એક એનો ઉપાય આવ્યો છે.
શું શું?
આપણે સ્પર્ધા રાખશે રમવાની, જે સારું રમશે ને આપણે નવરાત્રીમાં એને હું 5100 રૂપિયા આલ્યું.
હા.
પેલી આવું નતું કર્યું આગળ
પેલી ફેર આપણે નતું કર્યું આવું તો એ તો બધા ભેગા રમ્યા હતા.
અમે તો દેખાતા જ નહીં કોઈ. અમે તો કઈ નભતા જ ના હોય ને.
હા હા, મગજજી એટલે તમારે કેટલા પૈસા લખા બોલજો.
પૈસા પૈસા નહીં પણ હાલ તો.
હા,
શું પૈસા નહીં તે જતા રહો તે પૈસા ના હોય તો.
તો તો બે છોરા મના. હા,
તો લાઇટ તો આપણે છે એટલે લાઇટ ના જ લખવા નહીં.
હા, લાઈટ તો હવે ખર્ચો ખર્ચો નહીં કરો.
તો આપણે ડીજે નું કરશે
નીચે અરે નીચે તો મારા હગાને હે આગેવાન હાથ કો વેકા પછી પેલું ટેમ્પા નીચે નહીં આવતી એર્યું છે.
એમ નહીં, એટલે કે નાનું લાગુ મોટું આપણે
મોટું એ ટેમ્પા નીચે નહીં આવતું એર્યું છે.
પૈસા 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 લાવો, બેસી દો.
લ્યો તરત પૈસાની વાત લાવી દીધી વળી.
કોઈ તમારો બા
પૈસા વગર શું થાય હોય કે?
અલે
તો ડીજે આમ છે ભાવમાં છે.
હે માર હગાને હે.
એટલે પણ પૈસા લાવી દો જો કે તમે જાણના.
અલે આ એક તો
એટલે આગળ હું શું કહું?
તમારે થપ્પી થપ્પી ભરી છે ને એટલે અસલ પૈસા લાવીને અમારે રમાવો, ગામને રાજી કરો, ગામનું નવરાત્રી કરે એટલે તમે પૈસા લાવો તો.
અલે એક તો પહેરવા લુગડો નહીં.
માં મારે કીધું 10 રૂપિયા દૂધ લેવા.
અલ્યા.
માં, મારે 10 રૂપિયા દૂધ મગાવ્યું.
હેનું દૂધ?
દૂધ મગાવ્યું છે ચા પીવાનું.
અલ્યા, એક તો અમે ખાધું નહીં અને દૂધની વાત પાડી છે હોય.
માં, મારે થાચા એટલે દૂધ લેવાનું કીધું કે ખાવાનું નહીં કરવાનું આજ તો.
અમાર ચમ?
થાચા.
હું થાય છે ઈ તારમાં?
થાચા જ છે.
તો આ મામાની ખાવાનું, તાર તાર બાનું નહીં વિચારવાનું કે ખાવાનું કે નહીં ખાવાનું?
માં, મારે એમ કીધું કે બાને દેખા આ ઇટાલી પડી
બરાબર દેખું એટલે કોકા કપસી કહેવાના ખાતો મોટો.
કપસી કપસી.
એટલે તું જાઓ અહીંથી, મારા પાસે એક રૂપિયા નહીં.
હું તો ખાઈ ગયો ફટા બાપા ઘેર.
તો મારું ખાવાનું.
તમે આ દેખાડા.
અલે આ મારું છે, એના બાનું તો વિચારતો નહીં. જોજો અશરાજી, એકલો એકલો ખાય.
10 રૂપિયા વાળો, 10 રૂપિયા,
હા, એના 10 રૂપિયા હોયથી ઉપર ને કઈ 10 થાપો પડશે. અરે એક તો અમારા પાસે પૈસા નહીં લેવા અત્યારે પૈસા.
10 રૂપિયા આલકો દૂધે
અરે જો આગેવાન, પૈસા લેવા ને તો એના બાપની જરૂર અને એને ખાવાને પેલું કરવું હોય ને તો અમે કેવું નહીં, એકલા એકલા ખાવું પાવું.
હા હા,
એક જ બોલો.
તમારા કેળો લઈને આવ્યા છે, તમે આવું જ કરતા આવે હેડો.
આ કાકા, એક વાત કહું?
હું કે બેટા?
હા, એમ કહું, બાપ જેટાનો હાફ હાફે કરી દઉં પગે.
બરાબર કીધું, કશું નહીં કીધું, કશું નહીં કીધું, બરાબર કીધું છે તમને તો.
આ બેહો ને, હવે બેહો, છોકરું છે.
મારે તો નહીં.
આટલાજી તો આપણે ડીજે નું કરશે
એટલે આગળ હું શું કહું, ડીજે જ્યાં લાવશે
અલ્યા
તે
વધારે મોટું
હા, અહીંયા તો
ન્યાનું પણ લાવવું ચોથી, નવું લાવવું જૂનું લાવવું, કોઈના જોડે હોય તો લાવી દે આપણે.
અરે હું કહું,
એટલે આપણે મારું ઓળખાણ છે, આજથી હું ઓલા લાય.
તો એવું હે
કેવડું નીચે હે, કેવડું નીચે
હા, જે આવડું છે
આમ આપણે પણ આપણે સસ્તું હમણાં મફત તો લાવવા ને કોઈ પૈસા લાવવા પડશે ને થોડા ઘણા.
તો હાલશે હો બની હાલ.
એ તો તમારી ઈચ્છા હોય તો હાલજો ચાલજો, ના કશું બે થાપો મેલું તો એ પૈસા ના લે અમારે.
એ તો એમ નહીં, એમ નહીં, આગળ આગળ બરોબર.
આપણે એવું માતાજી કોમમાં એવું જબરજસ્તી નહીં લાવવું.
હું એમ કહું, ડીજે લાવો, પૈસા કોને આલવા ખરે સમજી જાજો.
અત્યારે આલશે, અમે પૈસા બદલે નહીં મળતા. હા, અલ્યા તમારું કોઈ એક ટાઈમે ખા લોટલો તેલ ના પાડતા હોય અમે તો.
તે લેતા લેતા જો ડીજે. શું કીધું?
એટલે તો હું ભૂસ્યો મારો, હું એક ખાવા નહીં પાડતો એટલે.
હા, એમ કહું.
હા, બંધ કરવા દો,
હા એટલે જ જો આપણે હવે ને પહેલા તમે નાસ્તાનું કહી દેજો એટલે પહેલા પટી જાય.
હા, નાસ્તા
નાસ્તાનું કરવું રઘુજી આપણે.
જલેબી ફાફડા સિંગ ભલે પાવડી બોલો. લે, શું શું રાખશે? જલેબી રાખો, જલેબી
એમ નહીં, કદી જલેબી ખાધે નહીં? સાચો આવે જલેબી
ખાટું આવે વાત કરો તે.
ગયો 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 આવે ખાતો.
ગલ્યો આ ગલ્યો આ.
એટલે આટલાજી કા બોલીને બગાડો લે તમે.
એટલે તો બીજું શું કરી મગજ ખા ખા કરે.
હવે સોના મને બેહો, આ ડાયરેક્ટ જે લખવું હોય ને એ લખીને જ બધી વાત કરી ઉપર પડો.
હા, આપણે મગનજી, આપણે પાવ એક ટાઈમ રોટલો નહીં ખાતા હો. એટલે મસ્તી કરી યાર આપણે. જો મારા ભાઈબંધ મેલો આવ્યો નહીં એટલે હું તમારા મસ્તી કરું.
હા,
આ તો 2 મિનિટ.
એ મસ્તી કરતા ને આ હજુ મસ્તી માર હમું નહીં પાવું.
હા હા હા, ખબર પડી ગઈ.
હા, ખબર પડી ગઈ?
એક ટાઈમ રોટલો નહીં ખાતા. એટલે
શું કીધું તા બોલી જોઈ છે એક કે મુકે પડતા થવા બાઉ.
ના ના ના, તમે જિંદગી પર ના. એટલે હું તો એ તો તમે શું કહું, હું કદી નહીં ખાતો એક ટાઈમનો રોટલો.
આ મગનજી, હવે બે તમે comedy ના કરો વધારે.
લ્યો, અમે તો comedy મેન જ લાગાવ લ્યો.
હા, બે માં લખી દેવાનું.
હા, લાગવાનું જબર.
અમે comedy છીએ જો, અમે શું કામનો છે મરી શાક પાવ.
હા
અને મગનજી, આપણે હું એમ કહેતો હતો કે ભૂલી ગયો લાગુ કહેવાનું.
હા,
દો આટલાજી હિસાબ બધો કરે ને બધો છે ને, મન તો હું અંદાજ એવો મારતો કે 15-16 હજારમાં પટી જાય, પણ આ ફેરનો હિસાબ જો 24,555 કે 45 રૂપિયા કોક છે.
હા હા,
એ નક્કી નક્કી આગેવાને કોઈ ગોટાળો કરે હે, મને તો એવું જ લાગે. લાવજી ખબર.
આ સોપડો બોપડો બધું હિસાબ તમે ને આજથી તમે રાખજો ને, બધું તમારે કરવાનું. ખૂટી બૂટી ને તો તમારે ભરી દેવાના, મારે કશું કરવું નહીં હવે.
બરોબર છે, બરોબર છે.
અલ્યા પૈસા બહાર લો કે શું કામ ઓ પાર્કી જોખમ લઈને ફરો છો? આ આગળ ખોટું ના માનો, આ કોણ તો કશું ખબર નહીં પડતી યાર.
એટલે આટલાજી એમ કહું કે આવું કરો ને એટલે પેલી ફેર તો હું નહીં, આવતી વખત તો હું નવરાત્રી નહીં જ કરવા દઉં.
હા ના ના, આગેવાન તો હું સમજી લેવું. તમારે મારા તો કોઈ તમને તકલીફ નહીં પડે.
લાવો પૈસા.
જો આપણો માર્ક મગનજી, હવે જો એક જણાના ભાગમાં ને આપણે 4-4 હજાર રૂપિયા આવે છે અને જે ઉપર ચાલે છે તો માલ દે.
બરોબર હે.
એટલે આપણે જો આપણે પેલું પ્રસાદનું રાખવાનું હતું,
પ્રસાદમાં ચવાણું રાખો હાલ તો
ચવાનું ચવાનું રાખો.
કેટલા પેકેટ સાણું લાવવું છે?
કેટલા ખરી?
10 પેકેટ તો જોવે ને,
1000 રૂપિયા લેશે આમ.
તો એટલામાં આવી જાય, ચાલશે.
પછી ફિકરના લાઇટિંગ ના બધું થાય ને 25,000 નું બન્યું છે.
25,000
એટલે 24,000 2500 કીધું.
બરોબર છે, કમ્પ્લેટ કમ્પ્લેટ હિસાબે આગળ.
જો હું હવે એમ કહું, હવે એને બધાને કોમ હુંપી દઉં.
હા હા, એ સાચી વાત છે આગળ, એ પહેલી વાત.
નાકા ભાઈ, બધા એમ કે આની કમ તો અમને આની તમે વાની ઓર રાખો.
હવે જો જો આપણો હવે જો પેલું કોમ હે ને મગજ તમને પેલું કોમ આલું, પ્રસાદી એકવાનું કોમ તમારું.
હું
તમારે ટાઈમ થાય એટલે પહેલી પ્રસાદી તમારે કોઈ પૂછવાનું નહીં કે હવે પ્રસાદી એકું નહીં. ટાઈમ થાય ને એટલે પ્રસાદી હાથ જ વેચી મારવાની.
ટાઈમ આવજો ને પછી એમ કે ટાઈમ નતો.
ટાઈમ તો હજી ગોઠવો પડશે ને.
અને જો આપણે કુટુંબના છોકરા હોય ને, એટલે પોતાના છોકરા સમજવાના કે તમે એમ ના વિચારતા કે મારો છોકરો મોન વધારે આલું.
એવું કા સમજવું પડે આપણે અવસર જ છે ને.
ના, આ તો પેલા ફેર ખબર ને આગેવાન તમે કરતા હતા મારા ઓછા ગુંદી લાડવા લાયા, પાંચ પાંચ ઘરે લઈ ગયા હતા.
સાચી વાત છે. લઈ જતા બધા બધા ઘરે લઈ જતા હતા.
કોણ લઈ ગયું? અમે નતા લઈ ગયા. ઈ
તમારી વાત નહીં યાર, આપણે કુટુંબને તો સમજાવે.
મને કોણ કહે છે પણ?
ઈ પાઉ એમાં તમે
અને બુજી
હા
આવો પાછું
તમારું કામ એવું રાખવું છે
હા,
ખબર.
કે ઝઘડા છે ને ઝઘડા, આપણે એ ઝઘડો ના થવા દો, તમારે એ કોમ આલું છે.
નહીં થાય.
અલ્યા અલ્યા, એ જોઈ જોઈને આગેવાન કમ ફૂંકવા હાલો લો ફૂંકશે ને તો અમે 10 કિલોમીટર છેટો જઈને પડશે. એટલે કરશે એટલે મનાજી લાખો યાર, મને બે થાપો થાય ને તો એક કોક માની જાય.
પણ તમને કરે કીધું વચ્ચે બોલવાનું.
અતે બોલાય ખાલી, ચમ અમારે કેવું ના થાય લ્યા? અમે સભ્ય એમ છો.
આમ તો સાચી વાત, તો આમ તો મણાજી ના હારો તો મણાજી નીરું કોમ આલ દે, આપણે તો આવશે એટલે કહી દે. અને તમને કોમ કેવું ખબર હે?
હા
આ લાઇટિંગ તમને કોમ આલે, ફિકર ની બિકર ની લાઇટિંગ બધું તમારે કરવાનું.
હા, તમારે ટાઈમ ટાઈમ થાય ને એટલે કઈ નાખવાનું.
હારું બસ કરી દે.
અને આપણે મેરુજીનું કોમ આલું છે,
નવીન હું કમાલો ખરે.
એટલે એમ તો કમ એટલે પણ આગેવાન, આપણે એક મશીન લાવશો.
એમ કોમ કયું હાલ ખબર હે?
હા,
ગાવાનું હાલ દે, શોખ બહુ છે એમ ગાવાનો.
પણ આગેવાન
બરોબર છે.
ગા ગા કરશે આખો દાડીમાં બેઠા બેઠા,
એમાં
પણ આગેવાન, આપણે માઇક નહીં હોય લગભગ.
એમનેમ ગવરાવશે આપણે.
હા, તો એમને એમ તો કાશી એ માઇક પિક્કલ કંઈક નહીં સારી રીતે comedy આપણે મોના આમ રમે એટલે આવ્યો છે.
અને ને બધાની વાર આખરે કોણ રખાવરાબી?
તમે વળી બીજું કોણ?
હા
હા, બરોબર, તમે નાખો.
એટલે મારે આખરે ને હું હિસાબ ન રાખું, એટલે મારે આખરે એવું નહીં રાખવું.
તો કોણ રાખશે?
મારો વિચાર એવો છે કે આપણે બધું હે ને આપણે હે ને કોને હાલું અટલાજી કોમ આલ દેવું, બધાને સંભાળ રાખવાની, બધો હિસાબ એને રાખવાનો.
ના આગેવાન, બધી પર અઢીલોજી કોમ કરો, અઢીલોજી આ કરશે, અઢીલોજી બધી વાતે ચમ અઢીલોજી આવી? અમે તો મોઢે આવતા જ નહીં કદી.
એટલે તમને શું જ બળતા છે એટલે મુઢે અહીં કહો કે ખબર પડે આમ.
પણ તમે કાને કીધું વચ્ચે બોલવાનું?
એટલે તે પણ મુઢે બોલવું પડે આમ.
ના ના, પણ અમે આગળ ને કીધું આગળ ચમ વળી અઢીલોજી ચમ બધી વાતે આવી તમને?
પણ ઈ એને હું છે ને મોણા જોઈને રાખશે, એમનેમ નહીં રાખશે.
ના કોઈ બીજાને જેવા તો ખાઈ જા એટલે એમ નહીં લે.
તમે
આ તમને બળતા એવી સાચી હોય તમે હાલ ખબર છે ને આ જલેબી કેવી સ્વાદની આવે, ખાટી ખાટી.
ના ના, હું તો મજાક કરું. આ તો આ મજાક ના કરાય, મજાક કરાય.
હા બાહુ.
કરવા દો સાબડી મોઢાનો અમે શોખ કરતો આપણે શું
હે, શું બોલ્યો લા?
સાંભળી હું તો
એટલે આ કોઈ નહીં, આ તો એમ બોલ્યો અમારે અઢીલોજી સભ્ય.
હા, એ તો શું હો.
હા, તારી પછી
બધા ફોનમાં ના દેજો આવશે.
તો આપણે ને હવે ને આપણા મીટિંગ ને નોકર વિદાય આલે છે. અને આ તમે તારે ને તમારા ઘરે જો હવે.
હા હા, બસ એ આગળ ભરો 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 લ્યા.
તો ખાવા નથી, ખાવા બાકી છે
આ વન લાઇટનિંગ ફિકરનું કોને સોંપ્યું હે? વન એ તમે સોંપ્યું ને?
મને.
તમને ફોન નંબર તમને ખબર નહીં પડે, તમને ડીજેની ખબર નહીં પડે, હું ફોન કરી નાખું.
એટલે એટલે જ હેડ કરજે ને, પછી અમુક અમુક ધોકા પડે ઘરે પાછું.
અલ્યા હલો, અલ્યા ઓવે ઓવે, હું બોલ્યો.
કોને કો આગેવાન?
આપણે સંજયભાઈ છે, સંજયભાઈ. હા, એમ કહેજો કે આપણે નવરાત્રીમાં ખાલી નાનું ડીજે જોતું હતું, ખાલી કુટુંબ કુટુંબ વગાડવા. ઓવે ઓવે, છુમાના છુમાના નવરાત છુમાના થાય.
મોટું ડીજે વા, મોટું ડીજે.
હાલ તમે ત્યાં છુમાના પકડી દેજો હો. આવો આવો આવો.
આગળ નક્કી થઈ ગયું હો.
થઈ ગયું ને બસ તાને.
હવ. હા,
આગળના મોટું ડીજે ડીજે કરી.
તો હો કરતા આવે હડો ઘરે જાઓ ધોકાય વોટ નહીં
કેટલા ખબર નહીં પડતી.
તો ખાવાના ફોફા પડી મોટું
જાય.
અરે ધોકા કાના પડે છે
ડીજે.
પણ હું તો આજ તો હોય ઊંઘવાનો. ચા પીને આપણે તો ઊંઘી જવાના શાંતિ છે.
એટલે પણ તમે ચો કીધું લ્યા તમે.
યાર તમે મગનજી એક ટાઈમે રોટલો ખાઈને સુખી થાઓ તમે સારી એક ટાઈમે.
લેજો હેડો.
આપણે હે ને હવે ચા મેકવા.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.